Maratha સમાજના મહાન શાસક છત્રપતિ શિવાજીની જન્મ જયંતિ નિમિત્તે મીડિયા રિવોલ્યુશનના સર્વ દર્શક મિત્રોને શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આજે સાબરમતી ખાતે સાબરમતી મહારાષ્ટ્ર સમાજે એક છત્રપતિ શિવાજીની જન્મ જયંતિ નિમિત્તે એક રેલીનું આયોજન કર્યું છે.
નમસ્કાર, જય ભવાની, જય શિવાજી. આજે મહારાષ્ટ્ર સમાજ સાબરમતી છત્રપતિ શિવાજી મહારાજનો 394મી જન્મ જયંતિ ઉજવી રહી છે. અમદાવાદમાં જ નહીં, સમગ્ર હિન્દુ રાષ્ટ્ર ભારતમાં આ જન્મ જયંતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા કેટલાય વર્ષોથી મહારાષ્ટ્ર સમાજ સાબરમતી આ શિવાજી જયંતિ મહોત્સવનો કાર્યક્રમ ઉજવે છે, પણ અત્યાર સુધી એ કાર્યક્રમ માત્ર મંદિરમાં અને સભાખંડમાં જ એ ઉજવવામાં આવતો. ગયા વર્ષથી જ યુવા મહારાષ્ટ્ર સમાજ કાર્યકર્તાઓ, બધા યુવા કાર્યકર્તાઓને મનમાં થયું કે આ સંદેશો માત્ર સમાજ પૂરતો નહીં, પણ સમગ્ર વિસ્તારના રહીશોને પણ છત્રપતિ શિવાજી મહારાજ વિશે માહિતી થાય. બધા જાણે જ છે, પરંતુ અત્યારના સમયમાં એ બધા વિસરી રહ્યા છે. તો એ યાદ તાજી કરવા માટે છત્રપતિ શિવાજી મહારાજના જે કારનામાઓ છે, જેમણે જે હિન્દુ સ્વરાજ્ય એ જે કલ્પના આજથી 400 વર્ષ પહેલાં આપણા ત્યાં આવેલી અને ધીરે ધીરે આપણે એ દિશા તરફ આગળ વધી રહ્યા છીએ. એટલે અહીંયા મારા સમાજ સાબરમતીના સૌ કાર્યકર્તાઓ, ટ્રસ્ટીગણ તથા સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ રેલીમાં ભાગ લે છે અને પ્રતિવર્ષ આ જ રીતે આપણે આ કાર્યક્રમ કરીશું. અને અત્યારે 394મી જન્મજયંતિ આપણે ઉજવી રહ્યા છીએ, પણ અપેક્ષા છે કે જ્યારે 400મી જન્મજયંતિ આવશે તો ભવ્ય થાટ માઠથી મોટા જુલુસ સાથે આ આપણે શિવાજી મહારાજ જન્મજયંતિ ઉજવીશું.
જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. હાલ આ રેલીમાં કેટલા પુરુષો, કેટલા બાળકો અને કેટલી સ્ત્રીઓ હાજર છે જેમણે ભાગ લીધો છે?
હા, લગભગ 40 પુરુષો, 30-35 સ્ત્રીઓ અને 25 એક બાળકો આ સમાજના જ કાર્યકર્તા, પણ એ સિવાયના આસપાસના રહીશો પણ આ રેલીમાં જોડાય છે અને છેક ગણપતિ મંદિર સુધી મોટી સંખ્યાની અંદર લોકો ત્યાં એકત્રિત થાય છે અને ત્યાં પછી મહારાજશ્રીની આરતી ઉતારી અને કાર્યક્રમ ત્યાં આપણે સમાપન કરીએ છીએ.
દર્શક મિત્રો, આ રેલીમાં સ્ત્રીઓએ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે. આ બહેનોમાંથી એક જીનલબેન પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે તેમની સાથે પણ વાત કરીશું.
અમે મહારાષ્ટ્ર સમાજ સાબરમતી 394 વર્ષથી આ ઉજવણી કરી રહ્યા છે ને ગયા વર્ષથી અમે રેલીનું શરૂઆત કરી છે ને અમે લોકો રેલી કાઢીએ છીએ, જેમાં બધા જ લોકો અમારી જોડે જોડાઈ રહ્યા છે ને અમને બહુ આનંદથી આ જન્મ જયંતિ શિવાજી મહારાજની ઉજવે છે. Thank you. જય શિવાજી,
જય ભવાની, જય ભવાની.
જય શિવાજી,
જય ભવાની, જય શિવાજી, જય શિવાજી, જય ભવાની, જય જય ભવાની.